અમારા બધાની ઉપર જબરદસ્ત ઉપકાર તો એ મહાપુરુષનો છે, જેમની સેવામાં હેમચંદ્ર સુરીજી હમણાં જ કહ્યું કે રાતને દિવસ લાગી પડ્યા હતા. એ આચાર્ય ભગવંત એ અમારા ગુરુદેવ ભુવન ભાનુસૂરીશ્વરજી મહારાજ છે. એમની સાધનાનું વર્ણન થાય નહીં. વર્ણન કરવું હોય તો બે કલાક તો મને એકલાની જોઈએ. હું પણ એમની નજીકમાં રહેલો છું, એમનાથી જ પામેલો છું. રાતના એક એક વાગ્યા સુધી અમને બધાને જે બેસાડતા, વૈરાગ્ય વૈરાગ્યની જે ધૂણી ધખાવતા, એમની આંખમાં કોઈ દાડો રાત્રે ઊંઘ જ નહોતી. ત્રણ કલાકથી વધુ કદી એ ઊંઘતા નહોતા. સાહિત્યનું સર્જન અને નવકાર મંત્રનું ચિંતન, કાયોત્સર્ગ અને પ્રત્યેક ધર્મ ક્રિયામાં કેવી રીતે જીવંતતા લવાય તેના અંગેનું મથામણ પુષ્કળ કરતા હતા. આમના માટે શબ્દો જ નથી મારી પાસે તો. પણ પૂજ્યપાદ અત્યારે વિદ્યમાન ભદ્રંકર સુરીશ્વરજી મહારાજ અમને બધાને એમ કહેતા હતા, એક જ વાક્યમાં કહી દઉં કે તમારા ગુરુદેવ તો પૂર્વધરોની વાનગી છે, વર્તમાન કાળના કોઈ પૂર્વધર છે. બસ આમાં તો બધું જ આવી જાય છે, વર્તમાન કાળના કોઈ પૂર્વધર જેવા છે. વિશેષ આખું જીવન કવન કરતો નથી. હેમચંદ્ર સુરીજીએ કહ્યું એ પ્રમાણે ગુરુદેવના આશીર્વાદ લઈને મુંબઈ ગયા અને પચાસ જુવાન સાધુઓને ધડાધડ જુવાનિયાઓને દીક્ષા આપી અને અત્યારે એક પાલ મોટો બસો સાધુઓનો તૈયાર કર્યો. આ કોઈ ખાવાના ખેલ નથી. અહીંયા બેઠેલા બધા સાધુઓને પૂછો કે ચેલા બનાવવા માટે કેટલી મહેનત કરો છો, અને તોય ચેલો થતો નથી. જેને તેને મૂંડી નાખવાનું પછી છેવટે મન થઈ જાય છે. આ મહાપુરુષ પોતે તો બહુ જ ભણેલા છીએ, જૂના જમાનાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પણ વર્તમાન કાળમાં પણ એમણે ઘણા બધા ગ્રેજ્યુએટોને, ઘણા બધાને ધડાધડ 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 દીક્ષાઓ આપી. આપણને એમ થાય કે આ કોઈ ચમત્કાર છે, આ શી રીતે આટલી બધી દીક્ષાઓ થાય. હું પણ એની અંદર હતો, હું કઈ ગ્રેજ્યુએટ નહોતો, તો એસએસસી જસ્ટ પાસ હતો, એટલે મારું તો કોઈ ઠેકાણ, આ બધા ગ્રેજ્યુએટ આ બધા હતા. પણ નમીનાથના દેરાસરમાં ને લાલબાગના ઉપાશ્રયમાં એ જયારે વ્યાખ્યાન આપે, ધનના અણગારનું, શાલીભદ્રજીનું, સ્થૂલભદ્રજીનું, ગજસુકુમારનું, અને એની જે સજ્જાય બોલે, આહા હા હા હા, શું એમનો કંઠ! અને એ વખતે વિદ્યમાન એમના સગા નાના ભાઈ પદ્મ વિજયજી મહારાજ સાહેબ, ત્રણ ભાઈઓએ દીક્ષા લીધી છે. એક તરુણ વિજયજી મહારાજ સૌથી નાના, ઘણા જલ્દી કાળ કરી ગયા. પછી પદ્મ વિજયજી મહારાજ સાહેબ એ પણ ગયા, કેન્સર થયું, અને પછી એમના માથે બધી જવાબદારી આવી. આમ આમ ગાય સજ્જાય અને બાજુમાં પદ્મ વિજય મહારાજ બેઠા હોય, ઉપાડી લે કંઠસ્થ, અને પછી એ જે ધનના અણગારની ને બધી સજ્જાયો ચાલે. હું આ દીપકની જેમ આગળ બેસી શકું નહીં, હું જાઉં ખૂણામાં છેલ્લે બેસું, કારણ કે મારી આંખમાંથી ચોધાર આંસુ ચાલ્યા જાય, ચોધાર. એ જે એક એક પદ બોલે એમાંથી જે સજ્જા, એમાંથી જે વૈરાગ્યની ધારા નીકળે, મને તો ધ્રુજાવી નાખે. અને એમાંથી મેં દીક્ષા લીધી. આવા તો કેટલાયને એમણે દીક્ષા આપી. અતિશય ઉપકાર, અતિશય ઉપકાર અમારા બધા પર કર્યો છે.
મારે તો અત્યારે અમારા બધા ભાઈઓને જ કહેવું છે કે આમ મોટા હાથ કરીને બેઠા છે અને કહે છે હું હવે તમને આશીર્વાદની વર્ષા દેવલોકમાંથી વરસાવું છું. પણ અમારા હૃદયમાં જીનાજ્ઞા આપને જે રીતે હતી, કટ્ટર આપ જીનાજ્ઞાના પાલક હતા. કટ્ટર એટલે પાટ પણ ખસેડાય અને જો ભૂલમાં નીચે સાધુએ ઓઘો ન ફેરવ્યો તો ધડ કરતી બૂમ પાડતા હતા, એ ઓઘો તો ફેરવ, કોઈ જીવ મરી જાય. આટલી બધી કટ્ટરતા જીનાજ્ઞા પાલનની આપનામાં જે હતી અમારામાં નથી. એ ગુરુદેવ, આપ દેવલોકમાં ગયા છો તો ત્યાંથી અમને સહાય કરો. આપની અનરાધાર કૃપા અમારા શિષ્યો ઉપર વરસો, જેથી અમારામાં એક એવા પ્રકારનું જબરદસ્ત બળ આવે કે આપના ચરણમાં બેસવા જેટલી લાયકાત અમે પણ અમારા મૃત્યુ સમયે પ્રાપ્ત કરીએ. હજુ સુધી વિરહના ઘા દુઝાયા નથી. જૈન સંઘને માત્ર એટલી જ ખબર છે કે ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજ કાળ ધર્મ પામી ગયા છે. ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજ નથી, આ એમનો મહોત્સવ છે, માત્ર આટલી જ ખબર છે. પણ ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજ નથી એટલે શું શું નથી એ બધી ખબર અહીંયા બેઠેલા અમને બધાને છે. આજે બધા અમારાના હૈયા બધાના અંદરથી રડી રહ્યા છે. આજે અહીંયા બધું જ છે, આજે શું નથી? ભરત ચક્રી ભોજન ગ્રહ છે, સાધુઓને રહેવા માટેનો શ્રમણ વિહાર છે, શ્રાવકોને રહેવા માટેનો ગુરુકુળ છે, ગચ્છાપતિઓને ઉતરવા માટેનો અણગારવાસ છે, હજારો શ્રાવકો જમી શકે એટલી રસોઈ છે, બધું છે. અમારા ગુરુદેવ શ્રી નથી. અહીંયા બધું જ છે પણ ગુરુદેવ નથી.
ક્યાં જઈને વસવાટ કર્યો ગુરુ, ક્યાં જઈ દર્શન પામું, ક્યાં ગોતું સરનામું. જઈને કોઈ દિવ્ય લોકમાં એટલું કહીને આવે, પળ પળ પ્યારા ગુરુવર અમને તારી યાદ સતાવે. આવની પર કરી અંધારા, આવની પર કરી અંધારા, અસ્ત થયું કામ ભાનું, ક્યાં ગોતું સરનામું.